નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે ચાડિયાના મેળાની મુલાકાત લઈશું. આ મેળો ક્યાં અને કેમ ભરાય છે તે પણ હું તમને આ વિડીયોમાં જણાવીશ. આ ઉપરાંત આ મેળાનું શું મહત્ત્વ છે તે પણ આપણે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. તો ચાલો કરીએ આ ચાડિયાના મેળાની સફરને. mahisagar ના કડાણા તાલુકાના જૂની ગોદર ગામે આદિવાસીઓનો પરંપરાગત ચાડિયાનો મેળો યોજાયો હતો. આદિવાસી સમાજ માટે અનોખું મહત્વ ધરાવતો તહેવાર હોય છે. હોળી પહેલા અને હોળી પછી અનેક લોકમેળાઓ યોજાતા હોય છે. કડાણા જૂની ગોદર ગામે આ ચાડિયાનો મેળો યોજાયો. મેળામાં મહિલાઓ લાકડીનો માર પુરુષોને મારે છે. પુરુષો માર ખાતા ચાડીઓ છોડવા ઉપર ચડે છે અને આજે જૂની ગોદર ગામમાં પણ પરંપરાગત રીતે આવો જ ચાડિયાનો મેળો યોજાયો. પ્રાચીન સમયમાં એવી પરંપરા હતી કે સ્વયંવર યોજવામાં આવતો. આ જ રીતે યુવક માર ખાતા અને ચાડિયાઓ લઈને આવતા. પ્રાચીન સમયથી ચાલી આવતી આ પરંપરા સંસ્કૃતિને જાળવી રાખવા આજે પણ આ મેળો યોજાય છે. ચાડિયાના મેળામાં એક લાકડાને માનવના રૂપમાં બનાવવામાં આવે છે. તેના માથા ઉપર નારિયેળ, આંખે કોડિયા, કપડાં પહેરાવી ઝાડની ડાળીઓ સાથે બાંધવામાં આવે છે અને તેના ઉપરથી જ આ મેળાનું નામ પાડવામાં આવ્યું છે. અને હવે ઝાડ ઉપરથી ચાડિયાને ઉતારવા યુવાનો ચડે છે અને યુવતીઓ ઝાડની આસપાસ પથ્થરો ફેંકી તેમને રોકવાનો પ્રયત્ન કરે છે. આ ચાડિયાને જે યુવાન ઉતારે તેને વિજેતા જાહેર કરવામાં આવે છે અને તેને ઇનામ પણ આપવામાં આવે છે. આ મેળો એક આદિવાસી પરંપરાગત અનુસાર ભરાતો મેળો છે, જેનું આ બધા જિલ્લાઓમાં એક આગવું સ્વરૂપ પણ જોવા મળે છે. આમ તો આદિવાસીઓના અનેક મેળાઓ યોજાય છે, પણ ચાડિયાના મેળાની ખૂબ જ ખાસ વિશેષતા હોય છે. તો તમે પણ જો ચાડિયાના મેળાની મુલાકાત લેવા માગતા હોય તો હોળીના દિવસો પછી mahisagar ના કડાણા તાલુકાના જૂની ગોદર ગામે જવાનું ચૂકતા નહીં. વિડીયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. Thank you.